હાવ કે ડર હશે ને તો એ આપણી જે દીકરી છે એમાંય રહેશે અને સામેની જે લઈ જવાવાળા છે એને તો પૂરેપૂરો આવવો જોઈએ કે આ સમાજમાં મેં ખોટો હાથ નાખ્યો, પ્રચાર એ કરવો જોઈએ.
મારે રાજુભાઈ હારે ભળતું એટલે હું રાજુભાઈને એકને ફોન કરું, ઈ નો હાલે. સમાજની વાત છે, મને ન ભળતું એને મારે કહેવું પડે.
હા હા, કેવું પડે, કેવું.
એટલે આ વાતને બહુ ગંભીરતાથી એટલે હું લઉં છું કે ભૂતકાળમાં બન્યું, હવે ભવિષ્યમાં નથી બનાવવું ક્યાંય.
હા હા,
માનો કે તમને મારી એ નથી ભળતું, તમારે ગમે એને કહી દેવાનું કે ભાઈ તમે ફોન કરી દો તો મેહુલને.
મુદ્દો લીધો હતો કે હું વ્યસન મુક્તિનો મુદ્દો લઈને સમાજમાં ગયો તો હું વ્યસની થઈ ગયો હતો નહીં પહેલા કે.
હાવવાળું ને બીજું ભાવવાળું, બરોબર?
ના ના, બરોબર છે.
એક કે જેનો હાવ હોય કે આ સમાજની ન લઈ જવાય, અને બીજું એવું ગ્રુપ કે જે ભાવ જ એવો આપે કે મારા સમાજમાંથી હું ન જાઉં. આ રીતના બે ગ્રુપથી કામ કરવું પડશે. એક જે મનાવે છે, કોઈ પણ રીતે દીકરીને લાગણીથી, પ્રેમથી, ભાવથી મનાવે કે ના, આહિરના ઓઢણામાં એવું શું ઘટે કે હું બીજે જાઉં.
મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. દરેક મા બાપને પોતાના સંતાનની ચિંતા સતાવતી જ હોય છે. પોતાનું સંતાન પછી એ દીકરો હોય કે દીકરી, સારી રીતે જિંદગી જીવે એ માટે સારું વ્યવસ્થિત સેટલ એના જિંદગીનું થાય એવું દરેક મા બાપ ઈચ્છતા જ હોય છે. અને સમયે સમયે દરેક સમાજમાં, આપણા આહિર સમાજ સહિત સર્વ સમાજમાં કોઈને કોઈ પ્રશ્ન ઉઠતા હોય છે. સામાજિક બાબતની વાત કરીએ તો પહેલાંના સમયમાં સામાજિક બાબતે અમુક જ પ્રશ્નો હતા, અંધશ્રદ્ધા હતી કે પછી બીજા સામાન્ય પ્રશ્નો હતા. પણ જેમ જેમ સમય જતો ગયો, શિક્ષણ વધતું ગયું, આધુનિકતાની સગવડ વધતી ગઈ અને એ જે કેટલીક બાબતો આપણી મૂળ પરંપરા સંસ્કૃતિ છે એ ભૂલાતી ગઈ અને આપણે વિદેશોનું અનુકરણ કરવા લાગ્યા અને સમય બદલાતો ગયો. એ સમયની સાથે સાથે સામાજિક રીતે સમાજમાં, દરેક સમાજમાં કેટલાક મુદ્દાઓ પણ પેસી ગયા છે. એ મુદ્દાઓ જે સમાજને કોરી ખાય છે, એવો એક મુદ્દો છે પ્રેમ લગ્નનો. પ્રેમ કોઈ ખોટી વસ્તુ નથી, પરંતુ પ્રેમના નામે ભોળવીને જે ભલી ભોળી દીકરીને ફસાવીને પછી એની જિંદગી બરબાદ થાય છે. એટલે કે પ્રેમના નામે ફસાતી દીકરીઓ, આ મુદ્દો લઈને દીકરીની ચિંતા એ અંતર્ગત આપણે આહિર સમાજ દ્વારા સમાજમાં જાગૃતતા આવે. આહિર સમાજ સહિત સમાજ, સમગ્ર સમાજ, સર્વ સમાજ, આમ તો જો કે અત્યારે આ મુદ્દો સર્વ સમાજ ઉઠાવી રહ્યો છે, એ દિશામાં આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ કે કોઈ પણ ભલી ભોળી દીકરી પ્રેમના નામે ખોટી રીતે ફસાય નહીં અને એનું જીવન બરબાદ ન કરે. આ મુદ્દાને લઈને આપણે એક અભિયાન ઉપાડ્યું છે.
એ અભિયાન અંતર્ગત આજે જૂનાગઢના ભવનાથ ખાતે મીનરાજ શૈક્ષણિક સંકુલમાં આપણે જે રીતે દર મહિને મિટિંગ ગોઠવીએ છીએ એ રીતે પણ મિટિંગનું આયોજન કર્યું હતું. તો એ મિટિંગમાં દાડુભાઈ કનારા, ઉપલેટાથી મેહુલભાઈ સંદ્રવાડિયા, ડીકે સંદ્રવાડિયા, કાનાભાઈ નંદાણીયા, જામનગરથી જેસાભાઈ ભારવાડિયા, જૂનાગઢથી અમીરભાઈ રામ, પરબતભાઈ ભાટિયા, મનીષભાઈ નંદાણીયા, અમીરભાઈ બેલા, વિક્રમભાઈ આહિર અને શેખ સુરતથી અમરેલી જિલ્લામાંથી પણ કેટલાક મહેમાનો પધાર્યા હતા. તો મિત્રો, આવો આપણે આ મિટિંગમાં જે કાંઈ ચર્ચા વિચારણા થઈ એ હવે જોઈએ.
નામ તો ભૂલી ગયો ઓલો.
મિત્રો અને વડીલો, આજે આ ભવનાથની પવિત્ર ભૂમિ ઉપર દાડુભાઈના સાનિધ્યમાં આપણે જે સમાજ માટે ચિંતા અને ચિંતન કરવા માટે જે ભેરા થયા છે એ ખૂબ જ આનંદની વાત છે.
હા.
આ સમસ્યા હરેક સમાજની છે, કોઈ જ્ઞાતિ કે એવું નથી, આ દરેક સમાજની આ સમસ્યા છે. મને થોડા દિવસ પહેલાંનો એક અનુભવ થયેલો. હું મારા ફાર્મ ઉપર ગયેલો તો ત્યાં બાજુમાં એક પાડોશી દીકરી કામ કરતી હતી, મૂંગા મોઢા ઉપર મૂંગો વાળી. હું બેટા કેટલામું ભણે છે? તો મને કે હું એમએ કરું છું. નિંદામણ કરતી હતી. તો થોડી વાર પછી એના વડીલે કીધું કે સાહેબ કોઈ સારું પાત્ર હોય તો ધ્યાનમાં રાખજો. એટલે પરબારું મારું મગજ આમ ચોંકી ગયું. અહીંયા દીકરી પેલું નિંદામણ કરે છે પણ સામે પક્ષે એટલી બધી શરતો રાખે છે, એ સમાજ માટે ખૂબ જ ચિંતાનો વિષય છે. આપણું ઉદાહરણ લઈએ આપણે, દાડુભાઈ, હું ઘણી વખત કહું છું કે મારા રનિંગ 64 છે. આપણા એન્ગેજમેન્ટ કરીબ 3 વર્ષના હતા ત્યારે થયેલા. તો ત્યારે આ પરિસ્થિતિ કેટલી બધી સારી હતી. ત્યારે કોઈ વિચારતું કે એની પાસે શું છે શું નથી, અને આપણે બા અદબ જીવી ગયા, બા અદબ કે ભાઈ આપણે હાવ શૂન્યમાંથી સર્જન કરીને ખૂબ સારી રીતે બધી વ્યવસ્થિત આપણે આપણું નાવ પાર પડી ગઈ. અને હવે તો એટલી બધી શરતો, એટલું બધું જાણે જુએ, આ છે તે છે, છતાં પણ ખૂબ તકલીફ છે. અને હું ઘણી વખત અટાણે સરકાર કેવાયસી ને ઈ કેવાયસી, કેવાયસી અને ઈ કેવાયસી, કહેવાય know your customer, આવું એનો મિનિંગ થાય.
એ કહેવાય છે,
પણ હું એનો બીજો અર્થ કરું છું, કેવાયસી નો your child, તમારા બાળકોને ઓળખો.
કહેવાય
તમારા બાળકોને ઓળખો કે એ કઈ દિશા તરફ જાય છે. કહેવાય છે કે ભાઈ તમારા બાળકોને ઓળખો. મારી બેબી ભણતી હતી, 10-12માં ભણતી હતી, ત્યારે મોબાઈલનો હજી શરૂઆત હતી, પણ હું એક લાવતો બેટા જરા તારો મોબાઈલ આપતો, હું ચેક કરતો એમ. એટલે આવું થોડુંક, અને ત્યારે તમે એને લાગતું થોડું, પણ એનાથી એ બધા પાર પડી જાય છે. એટલે આવી બધી બાબતો, ઘણી બધી બાબતો આપણે ધ્યાન રાખવું પડશે. અને આજે આ પ્રવાહની આજે જેટ ગતિ આપણે જે પકડી છે, જેટ ગતિ આપણે કોઈને રોકી શકીએ એમ નથી. સમાજની આ જે જેટ ગતિ છે એમાં આપણે બધાએ જોડાવવું તો પડશે, પણ એમાંથી પણ આપણે કઈ રીતે સાવધાનીપૂર્વક પાર પડીએ એ બહુ મહત્વની વાત છે. એટલે આપણા બાળકો ભણાવવાય જરૂરી છે. એને અન્ય સમાજમાં અન્ય બાળકો સાથે એની ફ્રેન્ડશીપ હોય, આ છે તે છે, એ બધું બધું જરૂરી છે. પણ સાથે સાથે આપણે એની તકેદારી પણ એટલી બધી મહત્વની બાબત છે. અને એમાં જો આપણે ક્યાંક ગોથું ખાઈ જઈએ તો એ બાળકો પોતે નાની ઉંમરે કાચી, અને ખાસ કરીને આ જે મહત્વનો ગાળો હોય છે એ 16થી 21નો હોય છે. આ 16થી 21 પાર વહી ગયા પછી એની બુદ્ધિ થોડી પરિપક્વ થઈ જાય, એટલે પછી એને બહુ વાંધો નથી આવતો.
સમજદારી વધી જાય.
એ પછી પોતાની બધું વિચારે કે મારે મારું કેરિયર કેમ ઘડવું, એ બધું વિચારીને આગળ વધતા હોય છે. પણ 16થી 21માં જે બાળકો ફસાઈ ગયા એની આ પરિસ્થિતિ થતી. એટલે જેટલી કાળજી રાખશું આપણા બાળકોની એટલો આની બીજો કોઈ ઉપાય જ નથી, આનો કોઈ બીજો ઉપાય નથી. આની કોઈ દીકરીઓને જ પોતે ગાઈડ કરે તો એમાંથી ઘણી બધી દીકરીઓ એને અનુસરશે કે એના મગજમાં બેસશે. એટલે દીકરીઓ પણ આપણા આવા જે ફંક્શનમાં, પ્રોગ્રામમાં જે નાની વયની 16થી 21 વયની જે દીકરીઓ હોય એ સાથે જોડાય તો પણ એને પોતે જે ગલતીઓ, અને ખાસ કરીને જે આપણી સંસ્થાઓ છે, આપણા જે છાત્રાલયો ચાલતા હોય એમાં આવી મોટિવેશનલ મિટિંગો રાખવામાં આવે તો એનો ઘણો બધો પ્રભાવ અને અસર પડશે. જે ડાયરેક્ટ આપણે તો વાયા વાયા થશું કે ભાઈ, અને આપણા લિમિટેડ પરિવાર સુધી આપણો મેસેજ જશે, પણ ઓલો ડાયરેક્ટ એની પાસે જશે. એટલે આ મોટિવેશનલ સારા જે હોય એને આપણે બોલાવીને આ કાર્ય કરવું જોઈએ તો એને વધારે અસર.
ગ્રાઉન્ડ ઉપર કામ કરવું જોઈએ, બરોબર?
બરાબર.
જેમ હમણાં અમીરભાઈએ કીધું કે મોટિવેશન સ્પીચ દ્વારા એ જ્યારે આપણે આની પહેલાં ભેગા થયા હતા ત્યારે આવી ખુદને અંદરથી એવું થાય કે હારું આપણે ક્યાંક આપણે આપણી દિશા ઉપરથી બાકાત છીએ.
કોઈને બોલાવી
હેલો.
એટલે હવે આપણે તાલુકા વાઇઝ માનો કે આજ ખડિયાની વાત આવી, ખડિયામાં પાછી એ મિટિંગ કરશું, હાલો, પણ ખડિયા પૂરતી નથી કરવી. ખડિયાના બધાય ગામ આજુબાજુના લઈ લ્યો, બધા આગેવાનોને કયો, માનો કે ઈટારા છે, ફણાથા છે, પાતાપુર છે, આણંદપુર છે, આ બધાય ગામના આગેવાનોને બોલાવી લેવાના
હેલો, જય માતાજી, જય માતાજી.
કે ભાઈ તમારું એક આ હા,
એ વિસ્તારની
હું સૌરાષ્ટ્રમાં મીટિંગ છે સમાજની,
હા, તમારું એક હબ ખડિયા આવે ત્યાં આપણે મિટિંગ કરવી. આપણે
એ વિસ્તારની 15
પછી
રાજકારણ આટલું તો
ગામની
ફોન કરું.
બહુ થોડી થોડી મિટિંગો કરીએ છીએ, તો આ સમાજની જ મિટિંગ છે.
હા,
અને
તમે એવું વિચારશો કે આપણે બધા ગામડા લેવા તો આપણે કોઈ દી નથી પૂગવાના.
એમેય અને આપણે આમેય ન પૂગી શકીએ. જે જે ગામના બે જણા હોય ને કહી દેવાનું કે ભાઈ આ રીતે આયોજન તમે કરો, બધાને હોપી દેવું પડે ને.
કરો. હા, બધા આગેવાનોને આપણે જાણ કરવી પડે ફરજિયાત.
હે
માનો કે ખડિયાની મિટિંગ છે તો રાજુભાઈને કહેવું પડે, હોમાજભાઈને કહેવું પડે, કારુભાઈને કહેવું પડે, એવા બીજા 2-5 બીજા હોય પિયુષને કહેવું પડે.
હા હા, કેવું પડે. હા હા
એવા 10 આગેવાનોને આપણે યાદી કરીને કહેવું જ પડે કે ભાઈ ખડિયાની મિટિંગ છે, તમારે ઘરે ઘરે આ વાત પુગાડવાની છે.
હા હા,
મહત્વની વાત આ. માનો કે મારે રાજુભાઈ હારે ભળતું એટલે હું રાજુભાઈને એકને ફોન કરું, એ નો હાલે.
એવું.
સમાજની વાત છે આ, મને ન ભળતું એને મારે કહેવું પડે.
હા હા, કેવું પડે, કેવું.
એટલે આ વાતને બહુ ગંભીરતાથી એટલે હું લઉં છું કે ભૂતકાળમાં બન્યું, હવે ભવિષ્યમાં નથી બનાવવું ક્યાંય.
હા હા
માનો કે તમને મારી એ નથી ભળતું, તમારે ગમે એને કહી દેવાનું કે ભાઈ તમે ફોન કરી દો તો મેહુલને, આજ મિટિંગ છે ફરજિયાત
હા
પોતે ન કરી શકતો બીજાને મારફત
એના હા
હા, બીજાને કરી
કરવાની.
કરાવી દેવાના. એટલે આવી એક વાત મગજમાં રાખીને હાલવી. બીજી વાત એ છે કે હવે જે આપણી સંસ્થાઓ છે એને ટાર્ગેટ કરો. જે મોટિવેશન સ્પીચની અમીરભાઈ વાત કરી એમ આપણે ભૂતકાળમાં કરી લીધી.
કન્યા છાત્રાલયોને ખાસ કન્યા છાત્રાલયોમાં
કન્યા છાત્રાલયોમાં આપણા ખુદના એવા મોટિવેશન સ્પીકર આપણી પાસે
કન્યા છાત્રાલય ખાસ
છે ને.
છે ઘણા, પણ આપણે બાયણે નથી કાઢતા, એના લાભ બીજા લે છે. તો આપણે ખુદ એવો લાભ લેવો જોઈએ અને આપણી દીકરીઓને ખુદને બોલાવવું જોઈએ. એવી એ ઘણી છે કે એને તૈયાર કરો તો બોલી શકે એમ છે. તો આપણે તો સ્પીચ જ દેવાની છે. અને આપણે ભૂતકાળમાં, હા,
પ્રોત્સાહિત જ કરવાની છે, પ્રોત્સાહિત જ કરવાની
અને ના હોય તોય તૈયાર કરી હવે.
અને આપણે ભૂતકાળમાં એવું વિચાર્યું હતું કે આખું નાટક જ,
છે એને પ્રોત્સાહિત જ કરવાની જરૂર છે.
હા, એને લઈ જાઓ એક વખત, એને આનંદ આવે.
છે તો ખરી
આપણે ભૂતકાળમાં અહીંયા બેસીને એવું નક્કી કર્યું હતું કે આપણે એક નાટક બનાવીએ, એ નાટક આપણે રજૂ કરવાનું છે.
હા હા હા.
નાટક મીન્સ કે આપણે જે તે સમયે
હા, થઈ શકે.
સોશિયલી નાટક. હા,
સોશિયલ નાટક આખું ઊભું કરવાનું છે. એ નાટક આપણે દીકરીઓને સામે રાખવાનું. જો ભાગીને જાય તો તમારા મા બાપની, તમારા કુટુંબની શું હાલત થાય
એના
કેવી હાલત થાય.
છે અને તમે ખુદ 2 વર્ષ પછી કેવી દુઃખી હશો, એ આખું એક નાટક આપણે આખી ચિત્ર ઊભું કરી દેવાનું, ડાયરેક્ટ અસર પડશે.
બહુ થઈ સીધી સીધી અસર પડે.
તો મને નથી લાગતું કે આપણે આ બાબતમાં સક્ષમ નથી. ખૂબ સક્ષમ છીએ પણ સંકલન નથી. આપણી પાસે જુનાગઢ સંસ્થા છે, જામનગર છે, આવી રીતે આમ વેરાવળ છે.
જામનગરમાં 4-5 સંસ્થાઓ મોટી મોટી છે.
તો આવી બધી સંસ્થાઓમાં આપણે બધી દીકરીઓને જ ભેગી કરવાની, દીકરીને મા બાપને ભેગા કરવાના, દીકરીઓને ભેગી કરવાના.
જય દ્વારકાધીશ. સૌપ્રથમ તો બધાને આજે આપણે સમાજની દીકરીઓની જે પ્રશ્ન છે એની ચિંતા લઈને આપણે બધા ભેગા થયા છીએ.
કબાટને લોક કરી દેજો.
સૌપ્રથમ તો હું બધાને, જેટલા જેટલા લોકો અહીંયા આપણે સમાજના આવ્યા છે ને, બધાને ધન્યવાદ આપીશ કે આ તમે બધા સમાજના શુભચિંતક છો, કે આપણે સમાજની દીકરીઓ ક્યાંક ને ક્યાંક
હા,
આ રીતે અન્ય સમાજમાં કે અન્ય દીકરા સાથે મા બાપની મરજી વિરુદ્ધ જતી હોય તો એ બહુ ચિંતાનો વિષય છે અને આ વિષય બહુ ગંભીર છે અત્યારના સમયમાં. અને એની ચિંતા લઈને જ્યારે આપણે બધા ભેગા થઈએ ને તો ખરેખર બધાને મારા બહુ ધન્યવાદ દેવો જોઈએ. દીકરીઓ કાચી ઉંમરની અંદર જ્યારે એને ખબર ના હોય ત્યારે અન્ય છોકરાઓ જ્યારે એને લલચાવી ફોસલાવી અને આંબલી આંબલા બતાવી અને એ ખરેખર આવી રીતના ફસાવી અને ભગાડી જાય છે, તો એને એ ખબર નથી હોતી ખરેખર કે આવનાર સમયમાં પછી ભાગી તો જાય, પછી આર્થિક, સામાજિક આ બધી સમસ્યાઓમાં એને શું છે ને એ એને અંદાજ નથી હોતો દીકરીઓને. એટલે ત્યારે એને જે આંબલા આંબલી બતાવવામાં આવે છે એટલે એ બધું સારી સારી વાતો કરીને ભગાડી જાય છે. પછી ખરા અર્થની જે અંદર જે સમસ્યા થાય છે એના જીવનમાં, જ્યારે જવાબદારી આવે છે ત્યારે જ્યારે એને તકલીફો પડે છે ત્યારે કોઈને કહી નથી શકતી. એટલે આ સમાજની અંદર આપણે આ વસ્તુ લઈ જવાની છે કે એને તમે જાગૃત કરો આ બાબતમાં કે તમે પછી જે સમસ્યાઓથી પીડાતા હશો ત્યારે સમાજ તમારો સાથ દેવા નહીં આવે. કારણ કે જે સમસ્યા તમે જ્યારે ભાગી કે અન્ય સમાજમાં ગયું ત્યારે સમાજને પૂછ્યું હતું તમે, ત્યારે તમે તમારી મનમાની કરી હતી, તો પછી સમાજ એમાં રસ નહીં લે. એટલે આ બાબતમાં ખૂબ ગંભીરતાથી દીકરીઓને જાગૃત કરે, કારણ કે આ ઉંમર જ એવી હોય છે એને કે એને બીજું બધું વિચારવાનો સમય નથી હોતો. એક જ કે મને બસ આ આવું મારે જીવન જીવવું છે, મને આવું સુખ દેશે, આ બધું કરશે. પણ જ્યારે એની વાસ્તવિક અનુભવ થશે ને ત્યારે એને ખબર પડશે કે ભાઈ આ બધું તો ખાલી હવા હવાઈમાં બધું આપણે સાંભળી લીધું, આપણે કરી લીધું, પણ પછી કેવા કેવા સમસ્યાઓની અંદર આપણે પીડિત થઈએ. એટલે સમાજની અંદર આપણે આ એક પ્રશ્ન લઈને જવાનો છે કે ગામડે ગામડે અને ખાસ કરીને આપણા સરપંચોને આપણે એક સંગઠન બનાવી કે તમામ સરપંચોને આપણે આ બાબતે માહિતગાર કરી કે ભાઈ તમારા ગામની અંદર આવો પ્રોગ્રામ કરો. ભલે તમારા ગામ, દરેક ગામની અંદર આજે દીકરીઓ જાગૃત છે, કોઈને કોઈ એવા વ્યક્તિઓ છે જાગૃત કે જે બોલી શકે, તો ક્યારેક ક્યારેક સાંજે કે એવા સમયે બધાને ગામનાઓને, મહિલાઓને, દીકરીઓને ભેગી કરી અને આ બાબતનો એક પ્રોગ્રામની શરૂઆત કરે તો આનો જે ઇમ્પેક્ટ છે ને બહુ મોટા લેવલમાં જશે. એમ આપણે કોઈ મોટો પ્રોગ્રામ કરીએ એના કરતાં એ જે દરેક ગામડાની અંદર આની શરૂઆત થશે ને તો એની છે ને જાગૃતતા બહુ મોટા પાયે જશે. અને દીકરીઓ પછી દુઃખી થાય, રોતી હોય, પછી કોઈને ફોન કરે સગાને કે ભાઈ હું તો આવી તકલીફમાં છું, હવે મારે શું કરવું? ત્યારે મા બાપે ઘણી વખત એમ કહી દેતા હોય કે ભાઈ જ્યારે તું ગઈ ત્યારે અમને પૂછ્યું, જ્યારે તું ગઈ ત્યારે તને ખબર નહોતી કે આ બધું કરવાનું, ત્યારે એ દીકરી ઘણી વખત એવા રસ્તા લે છે કે એની પાસે બધા રસ્તા બંધ થઈ જાય, સમાજે જતો નથી. તો એ ના થાય એના માટે થઈને દીકરીઓને આપણે જાગૃત કરવી પડશે. અને એના માટે જ્યાં જ્યાં પણ જિલ્લા લેવલે, તાલુકા લેવલે કાર્યક્રમ થાય તો એમાં આપણે સમય આપી, સમય કાઢી અને આપણે જવું પડશે. આપણી કન્યા છાત્રાલય હોય અથવા તો અન્ય સંસ્થા હોય એના માધ્યમથી આપણે આ બધે સમય આપવો પડશે અને એના માટે અગાઉથી કાર્યક્રમ કરવો પડે. હું તો કહું દરેક જિલ્લાની અંદર ટીમ બનાવી, આપણે તાલુકાની અંદર ટીમ બનાવી કે જે જે તાલુકા જિલ્લાની ટીમ હોય તો એને પહેલાં જવાબદારી સોંપી કે ભાઈ આ તમારા જિલ્લામાં કાર્યક્રમ કરવાનો છે તો અમે આટલા આવીએ તો તમે એ પ્રકારના જ્યાં કાર્યક્રમ કરવાનો હોય તમે આયોજન કરો, જિલ્લાની ટીમ હોય તો અન્ય જિલ્લામાંથી કંઈ 5 જણા 10 જણા આવે, આજુબાજુના ગામડામાંથી તમે જેમ વાત કરી વડીલોએ, બરોબર, કે આજુબાજુના ગામડામાંથી વડીલો છે ને એને બોલાવીએ કે ભાઈ તમે 10 ગામમાંથી એક એક વડીલ આવો તો એ મેસેજ જ્યાં ગામમાં જાય ને, તો એ આ દિશામાં આપણે ખરેખર કામની શરૂઆત આપણે કરવી પડશે. અને ટીમ બનાવીને ટીમને અલગ અલગ જિલ્લા વાઇઝ આપણે જવાબદારી સોંપીએ. બાકી એક જિલ્લાની અંદર થશે ને તો એ બીજા જિલ્લાની અંદર કામ કરવું હોય ને તો એ આયોજન કરવું થોડુંક એને અઘરું પડશે. આજે હું જામનગરમાં છું, જામનગર કન્યા છાત્રાલયનું આપણે કંઈ આયોજન કરવું છે તો હું જવાબદારી લઈને રહીશ તો બધું બીજા 5 જણા સીધું આવીને ત્યાં કાર્યક્રમની અંદર ઇઝી પડી જશે એમ. હવે અહીંયાથી બધું કોને કોને ભેગા કરવા, શું કરવું, કોને વાત કરવી, ક્યારે તારીખ નક્કી કરવી, એટલે એ જિલ્લા વાઇઝ આપણે જવાબદારી સોંપી દઈએ ને તો આ કામ બહુ સરળ થશે. અને જે આપણે શરૂઆત કરી છે ને એ અન્ય સમાજમાં પણ એનો ક્યાંક ને ક્યાંક ઇમ્પેક્ટ જઈ રહ્યો છે. અને એ લોકો જ્યારે આપણે એને એ એક ખબર પડી છે કે ભાઈ બીજા સમાજની દીકરી આપણે આ સમાજમાં આવે તો કાલે આપણા સમાજની જશે તો આપણે એ સમાજને કેવા થશે ભાઈ અમારા સમાજની છે, તમને થોડોક સપોર્ટ કરો. આજે કયા ગામમાં, આની પહેલાં ગામમાં એક ઘટના બની તો જે સમાજનો દીકરો દીકરી લઈ ગયો હતો ને એ સમાજના એવો સાથે ઊભા કે ભાઈ આ દીકરી તમારા સમાજની છે તો પાછી તમારા સમાજમાં આવી જાય તો અમે તમારા સાથે જઈએ. તો અન્ય સમાજનો આપણે આ રીતે સપોર્ટ મળશે કે બધા સમાજને આ રીતે આપણે ક્યાંક ને ક્યાંક ભેગા લઈએ કે જ્યારે તમારા કોઈ સમાજની અંદર દીકરી આવેલી ગઈ, બરોબર, તો એ સમાજને આપણે બે વ્યક્તિને કહી શકીએ કે ભાઈ તમારા સમાજમાં આ છોકરો લઈ ગયો છે તો સપોર્ટ કરો તો એ દીકરીને પાછી અહીં લઈ આવીએ.
એમાંય પાંચ સમજે એવા હોય ને વ્યક્તિ કે ભાઈ આ ખોટી થઈ છે એમ
હા, હોય હોય, સ્વાભાવિક છે, બધા સમાજની અંદર આ તકલીફ છે.
હોય.
તો બધા સમાજની અંદર ક્યાંક ને ક્યાંક આનો એક પોઝિટિવ ઇમ્પેક્ટ જઈ રહ્યો છે અને બધાય સમજે છે કે ભાઈ આજે એના સમાજની આવી તો કાલે આપણા સમાજની આ જશે. તો જ્યારે જ્યારે પણ આવી ઘટનાઓ બને તો એ સમાજની પણ આપણે ક્યાંક ને ક્યાંક આપણે હેલ્પ લઈ. અને ખાસ કરીને આમાં પર્વતભાઈ તમે કીધું કે નિવૃત્ત છે, તો આપણા સમાજની અંદર અત્યારથી નિવૃત્ત કર્મચારી હોય, શિક્ષકો હોય, કે ગવર્મેન્ટ કર્મચારી હોય અથવા તો આપણા જે આર્મી મેનો હોય, નિવૃત્ત વ્યક્તિઓ જો આમાં વધુમાં વધુ જો સહકાર આપવામાં થશે ને, આમાં શું થાય, ઘણી વખત એવું થાય કે કોઈ બિઝનેસમેન હોય, કોઈ કોઈની રીતે નોકરીમાં જોઈન્ટ હોય, હવે એ કદાચ એ સમયે આપણે મિટિંગ કરીએ ને તો એ સમય ના આવી શકે, પણ જે નિવૃત્ત લોકો છે ને એ લોકો જો આ બીડું ઉપાડશે ને તો 100%
નિવૃત્ત જ આ સ્પીડ ઉપર ખરેખર જરૂરિયાત છે.
નિવૃત્ત લોકો એ જ વધારે આમાં કોઓપરેટ કરવો પડશે. આપણે આપણા સામાજિક, આપણા ઘરની જવાબદારીમાંથી નિવૃત્ત થયા હોય ને તો સામાજિક જવાબદારીઓ લેવી ચાલુ ત્યારથી જ કરવાની છે. આ આપણે નિવૃત્ત લોકોને આ મગજમાં બેસાડવાનું છે કે ભાઈ તમે નિવૃત્ત નથી થયા, હવે તમારા સમાજ માટે તમારે એક્ટિવ થવાનું છે, બરોબર?
હવે પ્રવૃત્ત થવાનું.
ભલે તમે મહિનામાં એક વખત 2 કલાક ક્યાંય ના આપી શકો,
આપી શકે.
આપી શકીએ ને આપણે. અને એ છે ને નિવૃત્ત લોકો આવા કાર્યક્રમોની અંદર જોડાશે ને તો એ લોકોને કંઈક પ્રવૃત્તિ મળશે, તો એ લોકોને વધારે ઉત્સાહ થશે કે ભાઈ આપણે કંઈક ચાલુ કર્યું ને તો સમાજ માટે સારું કરીએ છીએ, અને એના પોતાને આત્મસંતોષ થશે. આજે મોટી ઉંમરના ઘણા હોય એને આપણે લઈને 10 જણા જઈને એક વખત કે મિટિંગમાં જશે ને તો એને એ મિટિંગ કર્યા પછી એને આત્મસંતોષ થશે કે ના મેં કંઈક સારું કર્યું. ભૂતકાળમાં કંઈક ખરાબ કર્યું છે ને તોય પછી એમ થશે કે ના હવે કંઈક સારું કર્યું છે આપણે. એટલે એવા તમામ નિવૃત્ત જે લોકો છે ને, જે ખરેખર હાવ નિવૃત્ત છે, એને ટાઈમ જ પાસ કરવો છે, એવા લોકોને આપણે વધારે આમાં બધી જગ્યાએ એક્ટિવ કરવાના થશે દરેક જિલ્લામાં, બરોબર? અને એ જવાબદારી દરેક જિલ્લાની ટીમોએ લેવી પડશે. ટાઈમ મેનેજમેન્ટનું આપણે થોડુંક જોવું પડશે અને સમાજનું હિતેચ્છુ થઈ અને સમાજના ક્યાંક કાર્યક્રમ, ક્યાંક પણ મહિના દિવસે એક સમાજનો કાર્યક્રમ આપણે સમાજની જવાબદારી લઈ અને લેવો જોઈએ, મારા મનથી એવું છે. ઘણા બધા મુદ્દા છે આમ તો જોઈએ ને તો અત્યારે સમાજના, આ તો દીકરીનો તો ઠીક છે, પણ વ્યસનના મુદ્દા છે,
પુષ્કળ મુદ્દા છે. દીકરી જેટલો જ વ્યસનનો મહત્વ છે,
બહુ મહત્વના મુદ્દા છે, બરોબર?
એટલો જ મોટો વ્યસનનો, તમારી વાત આવી, એટલો જ મોટો, એનાથી મોટો.
હવે આમાં તો કેવું થાય ખબર, અત્યારે એવું છે કે મેં એક જણાને વાત કરી ને તો સમાજ, મેં કીધું વ્યસન મુક્તિનો મુદ્દો લીધો હતો કે હું વ્યસન મુક્તિનો મુદ્દો લઈને સમાજમાં ગયો તો હું વ્યસની થઈ ગયો હતો નહીં પહેલા કે. <laughs> એટલે કહેવાનો મતલબ છે કે હવે 80% વ્યસની હોય અહીંયા હું જાઉં તો શું થવાનું છે?
આ સમાજનો અરીસો જ છે એમ માનીને આપણે હાલવાનું. સાહેબે હમણાં વાત કરી એમાં હું સહમત છું કે બે રીતના ગ્રુપ જ જોશે, એક હાવવાળું ને બીજું ભાવવાળું, બરોબર?
ના ના, બરોબર છે.
એક કે જેનો હાવ હોય કે આ સમાજની ન લઈ જવાય, અને બીજું એવું ગ્રુપ કે જે ભાવ જ એવો આપે કે મારા સમાજમાંથી હું ન જાઉં.
બરાબર છે.
એટલે આપણે આ રીતના બે ગ્રુપથી કામ કરવું પડશે. એક જે મનાવે છે, કોઈ પણ રીતે દીકરીને લાગણીથી, પ્રેમથી, ભાવથી મનાવે કે ના, આહિરના ઓઢણામાં એવું શું ઘટે કે હું બીજે જાઉં. આ આપણે ગળથુથીમાં આપવું પડશે. અને વિપ્લવ 1857માં થયો હતો, આઝાદી 1947માં મળી હતી. પાયાથી પરિવર્તન લેવું હોય ને તો 90 વર્ષે લાગે, એનું ઉદાહરણ છે. એટલે આપણે એવું માની લઈએ કે આજે આપણે શરૂઆત કરીએ તો એવું ન માનતા કે હું કોલેજમાં 300 દીકરીઓને કહી આવ્યો તો એ 300માંથી કોઈ નહીં ભાગે. કદાચ 300 ભાગી જાય ને તો એની ગળથુથીમાં ગયું હશે ને એની દીકરી નહીં ભાગે. એવી લાંબી આપણે રાહ જોઈ અને આ કામ કરવાનું છે.
તો આ કામ થશે. બરોબર? આનું કોઈ ત્વરિત પરિણામ નહીં મળે, પેઢીઓ પછી પરિણામ મળશે. પણ એ પેઢીઓમાં પરિણામ પહોંચાડવાની શરૂઆત છે ને એ મારે આજથી કરવાની છે. અને હું તો આ ભાઈ વારે સહમત છું કે હાવ તો જોઈએ જ, હાવ નહીં હોય તો કામ નહીં થાય.
જોઈ જોઈ. આ અભિયાનમાં આવ પેલા જ હોય.
હા, હાવ પેલા જોશે, ભાવ એનું પરિણામ બહુ મોડું મળશે, પણ હાવ કે ડર હશે ને તો એ આપણી જે દીકરી છે એમાંય રહેશે અને સામેની જે લઈ જવાવાળા છે એને તો પૂરેપૂરો આવવો જોઈએ કે આ સમાજમાં મેં ખોટો હાથ નાખ્યો. પ્રચાર એ કરવો જોઈએ કે આ સમાજમાં હાથ ન નાખો. આપણે નથી કરવાનો કે અમારા સમાજમાં હાથ નાખોમાં, પણ આપણે એવો હાવ ઊભો કરીએ કે 7 વાર વિચારે કે આહિર સમાજમાં હું હાથ નાખું છું, આ વસ્તુ યોગ્ય થશે. એ દિશામાં પણ આપણે આગળ વધવું પડશે. કાયદાકીયની કેટલી બધી અડચણો આવે ખબર છે. બીજું કે આ અભિયાન આપણે ઉપાડીએ એવું માનો જ દરેક સમાજ આની કોપી કરવાની છે અને સમાજમાં જવાનું છે. હવે આપણે આહિર સમાજ એવી શું વિશિષ્ટ રજૂઆત કરે જેની નોંધ લેવાય એ પણ આપણે જોવાનું. આવેદન બધા જ સમાજ આપવાના છે. કાલે જ પટેલ સમાજ પાટીદાર સમાજનું વાંચ્યું હોય તો એને એક આવેદન એવું પણ આપ્યું કે ઉંમર 18ને બદલે પહેલાં તો 21 કરો.
હા.
બરોબર? આ પેલું આવેદન એ છે, કારણ કે હવે આ નવી શિક્ષણ નીતિ આવે છે તો 6 વર્ષ પૂરા થયા પછી બાળક ભણવા બેસે, એટલે 12મામાં ભવિષ્યમાં 12મું ધોરણ ભણતી હશે ને એ 18 વર્ષની દીકરી હશે, કારણ કે 6 વર્ષ પૂરા થાય પછી પેલું ધોરણ સ્ટાર્ટ થાય છે. એમાંય કોઈનો બર્થડે જો જૂન પછી હશે તો એ દીકરીને તો 7મું વર્ષ પેલું ધોરણ હશે, તો એ 12મા ધોરણમાં 18 કે 19 વર્ષની હશે.
કોલેજ તો પૂરા થવા જોઈએ ને.
તો જે વાતાવરણ અત્યારે કોલેજમાં છે ને એ ભવિષ્યની સ્કૂલોમાં હશે. આજે છે, નથી એવું નથી, પણ આ તો લીગલ વાત છે કે 18 વર્ષ તમે રાખશો તો 11 કે 12 વર્ષની દીકરી લગ્ન માટે લાયક થઈ ગઈ હશે. તો એ પરિણામ અને એ વાતાવરણ કેટલું ભયંકર હશે. તો એ માટે એવી પણ રજૂઆત જે છે એ ખરેખર સાચી છે કે 18 વર્ષ it was okay, કારણ કે ત્યાં કોલેજનું બીજું વર્ષ ચાલતું હતું. હવે તો 18 વર્ષ એટલે ભવિષ્યમાં 10 વર્ષ પછી નવી શિક્ષણ નીતિ પ્રમાણે તમે જો 11-12 ધોરણ હશે. એટલે આ દિશામાં પણ રજૂઆત થાય એ યોગ્ય છે. સરકારને આપણે રજૂઆત ગામડે ગામડેથી થાય. બીજું કે હમણાં એક વાત આવી કે દરેક ગામના સરપંચ છે એ પણ આમાં જોડાય, પણ યુવાન ગોતો, સરપંચ નહીં. સરપંચના ગામમાં 10 વિરોધી હશે, એટલે એ કહેશે એમ ગામ કરશે જેવું નહીં હોય, પણ સમાજના યુવાનો છે ને એનો કોઈ વિરોધી ન હોય.
સોશિયલ યુવાન.
હા, એવો સામાજિક યુવાન ગામડે ગામડેથી ગોતો કે જે આ નેમ ઉપાડે, બરોબર? અને એના બેકબોન પહેલા તૈયાર કરો. ગામનો કોઈ યુવાન છે લડવા માટે નીકળી ગયો અને પછી એને જમાનતે ન થતી હોય તો એ છોકરાઓ બહુ નાસીપાસ થશે, જિંદગીમાં ક્યારેય સમાજનું કામ નહીં કરે. એટલે આપણે એની બેકબોન ટીમ પણ ઊભી કરવી પડશે સમાજના છોકરાઓને કે ભાઈ તારી પડખે આ છે, આપણા આગેવાનો છે કે આપણા રાજકીય છે કે સામાજિક છે કે કાયદાકીય છે. સૌથી મોટા તો કાયદાકીય સપોર્ટ જોશે. આપણે કેમ આજે કહીએ કનારા સાહેબ એક છે જામનગર, એમ નહીં, કેટલા બધા યુવાનો જોશે જે બેકબોન તરીકે કામ કરે. આ દિશામાં પ્લાનિંગથી આપણે હાલશું તો આનું ભવિષ્યમાં આપણને સારું પરિણામ મળશે.
એટલે જે મિત્રો બહારથી આવ્યા છે આટલા લઈને, તો એ પણ પ્રતિનિધિ તરીકે જ આવ્યા છે. એટલે માત્ર જુનાગઢ કે જામનગર કે માણાવદર થાય એમ જ નહીં, બીજું ડાયરેક્ટ દિશા ડિરેક્શન બદલાવો કે રાજકોટ થાય. ત્રીજું તો કે આપણો દર વખતે આપણા આહિર સમાજના સંમેલન જે થાય છે એમાં પણ જો આપણે માની લો કે સુરત છે, અંકલેશ્વર છે, વડોદરા છે, દર વખતે આહિર સંમેલન તો હોય હોય ને હોય જ. ત્યાં સીધો આપણો મેસેજ કઈ રીતના પહોંચી શકે? હોસ્ટેલની દીકરીઓ સુધી પહોંચાડીએ તો બરોબર જ છે, પણ એ જગ્યાએ જો જ્યાં આખો સમાજ જ ભેગો થયો છે જેનું દર વર્ષે નક્કી જ હોય છે.
આવી જાઓ અમરીશભાઈ, આવી
ક્યારેક એવું હોય કે ભાઈ સ્નેહ મિલન હોય તો દર વર્ષે આહિર સમાજ મળે છે. ક્યાંક એવું છે કે વિદ્યાર્થીનો સન્માન કાર્યક્રમ છે તો દર વખતે એ જિલ્લાનો આહિર સમાજ ભેગો થાય છે વિદ્યાર્થી સન્માનમાં.
લેવો તો આપી દો, લેવો તો આપી દો. રણુભાઈ ને આપી દો, રણુભાઈ ને આપી દો.
તો એવી રીતે બધી જ જગ્યાએ જો આપણે આ મેસેજ ડાયરેક્ટ પહોંચતો થાય એવું કરીએ. નાટકની એક વાત હતી, અથવા બેસ્ટમાં બેસ્ટ હું તમને કહું, એવી એક દીકરી મળે કે જે ભાગી ગઈ છે ને આજની તારીખમાં અફસોસ કરશે, એ આવીને બોલે ને એના જેટલો બીજો એકેય મેસેજ નહીં, એ બોલે નહીં.
હા, એને હૃદય બોલતું હોય એનું.
કારણ કે 10 દીકરી એવી કે ના ના આ તો વાતું કરે, એ 10 ગઈ 10 10 સુખી છે ને એ જ પાછી એમ કહેતી હોય કે એવું કાંઈ નહીં, અમને વાંધો નથી, તો આપણી એક તમામ મહેનત છે એ પાણીમાં જશે. એટલે એ દીકરીઓ કોલેજમાં ભણતી તો સારું જ બોલે, પણ આવી એક દીકરી વાસ્તવમાં આપણને મળે કે જે એમ કે મેં ભૂલ કરી, તમે ન કરતા, હું છાતી ઠોકીને કહું છું, તો એનો મેસેજ ગહેરો જશે. એટલે આવા બૌદ્ધિક તમામ પાસાઓ ભેગા કરી અને આપણે આગળ કાર્યક્રમ કરીએ, સફળતા ચોક્કસ મળશે.